ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં ધર્મનગર સોસાયટીથી મેઇન રોડ થઈને પ્રાર્થના વિદ્યાલયને જોડતા આશરે રૂપિયા 48 લાખના ખર્ચે બનનાર નવા સીસી રોડનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આસપાસની સોસાયટીના સ્થાનિકો, પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ નવા સીસી રોડના નિર્માણથી સ્થાનિક લોકોને અવરજવરમાં ઘણી સગવડતા થશે. આ રોડથી ધર્મનગર સોસાયટીના રહીશો અને પ્રાર્થના વિદ્યાલયના વિદ્યાર્થીઓ સહિત વાલીઓને રાહત થનાર છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ નિમિષા પરમાર સહિત અન્ય સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ ધર્મનગર સોસાયટીમાં અંદાજિત 48 લાખ રૂપિયાના ખર્ચે ધર્મનગરના પ્રારંભથી પ્રાર્થના વિદ્યાલય સુધીના સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિસ્તારની પાછળની બધી સોસાયટીઓનું એન્ટ્રન્સ ધર્મનગર છે. એના કારણે આ પાછળની બાકીની બધી સોસાયટીઓ માટે ખૂબ અગત્યનો રોડ છે. ઘણા લાંબા સમયથી આ રોડ જર્જરિત હતો. આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તાત્કાલિક આ કામની શરૂઆત થશે. આની સાથે સાથે અન્ય ત્રણ રોડ, એટલે કે નારાયણ રોસ્કોથી નારાયણ એવન્યુ સુધીનો રોડ, રોસ્કોથી જ્યોતિનગર ને જોડતો રોડ અને ધર્મનગરના કોમન પ્લોટથી આપણે રંગકુટી સોસાયટીને જોડતો રોડ, આ ત્રણ રોડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. તબક્કા પ્રમાણે પહેલો આ રોડ બની ગયા પછી બાકીના ત્રણ રોડના કામનો પ્રારંભ થશે, કારણ કે આ રોડથી જ બધો વાહન વ્યવહાર ચાલુ રહેતો હોય છે. એટલે આ રોડનું કામ જ્યારે ચાલુ હશે ત્યાં સુધી વૈકલ્પિક માર્ગ તરીકે બાકીના રસ્તાઓનો ઉપયોગ કરવામાં આવે. સાથે સાથે જણાવી દઈએ કે હયાત હોટલની સામેથી નર્મદા નિગમની ઓફિસ થઈને જતો રોડ છે, એ પણ મંજૂરીની પ્રક્રિયામાં છે. લગભગ 10-15 દિવસમાં એની મંજૂરી મળી જશે અને એ પણ રોડ આ બધા રોડની સાથે એ પણ નવો બનાવવામાં આવશે. આ વિસ્તારના લોકોની સુખાકારીમાં, વ્યવસ્થામાં ખૂબ વધારો આવનારા દિવસમાં થશે એવો વિશ્વાસ છે.